બાપાજી, મારા પેટમાં તો બળી જાય છે. મને તો શી ખબર શું થયું છે ને કઈ ખબર જ પડતી નહીં. પણ મારે તો હોજ સમાચાર લેવાય કોઈ આવતું નહીં. અલ્યા અહીંયા બગો બીમાર છે, પણ એના બીજા તો કોઈ બીમાર નહીં કુટુંબ વાળા.
હવે યાર બગા યાર છો નહીં, મુએ આવ્યો ને જો તમારા મોટા ભાઈ આજ તો લે લઈને હારે લઈને આવ્યો જુઓ.
બગા, તમે યાર યાટવાના અમને યાર ખોટું લાગે છે. અહીંયા અમે યટવાન ના હોય, અમે યાર બિયરવાન ના હોય. અમે જો તમારા ઘેરના આયા જ છે જ. અલ્યા ભાઈ, મેં તો કોઈ દાડો કોઈનું બગાડ્યું નહીં, તો યાર મને કેવી તકલીફ થઈ ગઈ છે. અરે રામ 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 રામ. હવે અલ્યા ભાઈ બગા, જો મારી વાત સાંભળો, કિસ્મતમાં જે લખેલું હોય ને એ ખાવાનું જ છે, એમાં તો અહીંયા આવે છે ભાઈ.
અને યા બગા, ખાવા બીજું ખાધું કે નહીં તમે?
અલ્યા ખાવા તો ખાવું છે ઘણું, પણ ખાવા ભાવતું નહીં, ભાવે કોઈ લાવતું નહીં. આપણે બગા, તમને શું ખાવા ભાવે છે એ તો મને કહો. અલ્યા મારા ભાઈ માટે આ લેલો લો ને એ ગમે એ લાવવા માટે તૈયાર છે. રહેવા દો તમે, રહેવા દો. મને જે વસ્તુ ભાવે છે ને એ તમે મને નહીં ખવડાવી કહો, અને એ વસ્તુ હું ખાઉં ને એટલે મારા શરીરમાં તાવ ને બાવ બધું ગાયબ થઈ જાય છે. અને તમે મને નહીં ખવડાવી કહો અને એ હું ખાઉં ને એ ગજુ તો બધું મને કમ્પ્લીટ થઈ જાય છે.
પણ ભાઈ બગા, તમારે એવું તે શું ખાવું છે? તમે તાર તમારે જે ખાવું હોય ને એ ખાલી તમારા ભૈયા ગટુને કહો. અરે ભલે એની ગમે એટલી કિંમત હશે ને તો તમારી હોમે લાઈન હું રાખી દઈશ. તમે તાર ખાલી મને કહો, ભલે એની ગમે એટલી કિંમત થાય.
એની કિંમત તો કોઈ ઘણી નહીં, ખાલી પાંચ પાંચ રૂપિયા છે. પણ જો હું એને કહીશ ને તો આજે મને ગટ્ટું નહીં લાગેલી હમણાં.
બગા શું વિચારમાં પડ્યા એ તો કહો મને.
ના ના, એટલે કશું વિચારતો નહીં ગટુ, શું વિચાર્યું કહું? અને એ બગા વાંચકું તમને અમારી ભાભીની તો નથી બાપડે દેખાતા નથી. હવે એ તો બાપડી જીશે કાલની આ ભેંસની નહીં જોવા નહીં દીધી તો બાપડી સાંજનો પોટકો કરવા જશે. ડોબું મારું ઓછું કાલનું છૂટો પાટો સોળે છે.
અને પણ બગા, તમારાથી હવે કોમકાજ થતું નહીં ના ભેંસું ને આ બધું જો તમારે રાખવાનું આવે છે. અને એક તો પાછી તમારે બીમારી, અને પાછું મારા ભાભીથી પાછું કોમ તો હવે નહીં થતું હો. કાલે આવ્યા હતા આપણા આપણે દવાખાને ગોળીઓ લેવા, એટલે હવે બધું ઓછું કરી નાખો.
અલ્યા પણ એ બગા, મારી વાત સાંભળો મારા ભાઈ, તમારે આ બધું તો રાખવાનું આવે છે. એક તો મારી ભાભીથી કોમ થતું નહીં, તમે યાર બેઠું ને બેઠું બધું રાખો છો. તારી એક બાજુ ખાવાની વાત ચાલુ હતી ને ડોબરની વાતો લાઈન મેં દીધી છે. ગટ્ટું ખાવાની વાત લાય, ખાવાની. એટલે તમે શું ખાવાની કોઈક વાત કરતા હતા કે મારે ખાવું છે પણ તમને લાઈન આલતા નહીં. અલ્યા જે ખાવું હોય ખાલી તમારા ભાઈને કહો, તમને યાર ગમે એ દુનિયામાંથી લાઈન તમને ખવડાવું. મારી વાત સાંભળો, જે વસ્તુ હું ખાઉં છું ને એ હાવ સસ્તી આવે છે, પણ એમાં
એટલે ગટુ કાકા, લીલા કાકા, ચમસો મજામાં ને? ઘણા દાડે આયા તમે તો, આવો આવો.
આયો દુશ્મન આયો, લાવાય નહીં દે, ખાવાય નહીં દે.
હો ભાઈ મજામાં લે હો. એટલે પણ તું ચાંદ ને આટલી ઘણા ચાંદની વાત ને ચો જોતો? આ મું ને લેલઈ બી આયા તા તાર કાકાના સમાચાર લેવા. હવે એમાં કેવું થયું, મારે ક્ષેત્રમાં થોડુંક કોમ હતું, રૂ વેણાવા જબર આવ્યું છે, તે હું રૂ વેણવા ગયો, તે મને ખબર જ ના રે કે આટલા બધા વાજી જાય, મોડું તેમાં થઈ ગયું.
ના ના ભાઈ, અપલ છોકરા, મજૂરી તો કરવી પડે, મજૂરી વગર તો છે મારા બીજા કે ચોય.
તમે કોક ખાવાની વાત નતા કરતા? શું ખાવાની વાત કરતા હતા? જે ખાવું હોય કો. અને અનિલ્યા તું એટલે હોય ને બાપડાને કોક ખવડાવવાનું રાખ, એનું શરીર તો જો. હવે હવે ગટુ કાકા, તમે ખાલી મારા ઘરમાં જઈને જોઈ આવો. આ વાયના સારું થઈને મેં ચોખ્ખું જીન ચોખ્ખું જી લાવ્યું છે, પછી બદામના ગોળા લાયા છે અને ઘરની ભેંસનું કાયમ દૂધ હોય છે. તો પછી તમે કોઈ યાર, બીજું તો હું શું કરું?
તને મારે કેટલી વખત કહેવાનું, મારે શીંગ ભજીયા ખાવા છે, સેવ મમરા ખાવા છે અને પેલું શું કહેવાય, પેલું ક્રેકજેક બિસ્કીટ આવે ને એ ત્યાંથી પણ સારું રહેશે, હું મટી જાય બધું.
એટલે પણ તમને તેલનું ખાવાની ના પાડી છે ડોક્ટરે, સમજતા જ નહીં તમે તો. તારી બગા, તો તો તમારે સારું સારું ખાવું છે એમ ને? એટલે દુઃખ તો તમે લઈને બેઠા છો. અલ્યા એ આટલી ઉંમરે હવે તમે નોના નહીં, તમારે પડીકો તો ના ખવાઈ રે.
એ બગા, તમે તો કેવી વાત કરો છો યાર. એટલે તમે તો ચીયું કોઈ હવે નાનું છોકરું છો, તમારે સેવ મમરા ને બિસ્કીટ ને સિંગ ભજીયા ને બધું ખાવું છે. એટલે ભલે અનિલ, મારી વાતો પર તું તારું અને ડોક્ટરે જે કીધું હોય ને એ ખબર આવજે, બાકી બીજું કોઈ ખબર આવતો ના. હાવ ખાવા મરી જતો ચાલશે, તમે આપણે એને હમણાંથી જ ઊંડું.
કે અમે તમારે તો મને મારી જ નાખવો છે ને. એટલે તમારાથી કોઈ ના થાય, તમે મને ખાલી એક આ આ આ બગાને લ્યા સિંગ ભજ્યું નહીં ખવડાવી તો તમારાથી કોઈ ના થાય. મરી જાઓ મરી, ભિખારીઓ ઉપડો મારા ઘેર. એ વાત કો અનિલ, હવે વાયને તું ખવડાય ને શાંતિથી ઊંઘાડી દે. આર્યો હવે છે ને બોલવા સડ્યો છે, મન માર ભાઈની ખબર છે.
અનિલ, ઓવે ઓવે, તું છે ને મને શાંતિ ખાટલો ઢાળીને ઊંઘાડી દે, કારણ કે એ તો હો બોલ્યા કરતો આને એ જે બોલે ને એ તારે યાર છે ને મગજ મની લેવાનું. શું કીધું બટી હો? એ તો બોલ્યા કરે, આપણે એનું મગજ મની લેવાનું. અને અમે બીમારી માણસ હોય ને એ તો થોડું બોલે, એટલે આપણે એવું બધું વિચારવાનું નહીં હો. શું કીધું?
ના ના ગટુ કાકા, એવું કોઈ નહીં. હું એના માટે ખાવાનું તો હું ઘણું લાવી આલું છું, પણ હું એને પેલી હરાઈ ભેંસની ગોટ ટેવ પડી ગઈ છે દુકાનનું ખાવાની, અને પછી હું ના લાવી આલું એટલે પછી મારા પર બળે છે રીશે. અને તમે હાલજો, અને પછી હું તમારા ઘેર આવું.